નમસ્કાર, સૌને જય શ્રી કૃષ્ણ. વિક્રમ સંવંત બે હજાર એંશીના વર્ષમાં મકર સંક્રાંતિનું ફળાદેશ જોઈએ. વિક્રમ સંવંત બે હજાર એંશીના વર્ષમાં સંક્રાંતિનું વાહન ઘોડો એટલે કે અશ્વ છે અને ઉપવાહન સિંહ છે. મકર સંક્રાંતિ ફળ વિક્રમ સંવંત બે હજાર એંશી શાકે ઓગણીસો પિસ્તાલીસ પોષ સુદ ત્રીજ રવિવાર તારીખ ચૌદ એક બે હજાર ચોવીસની મોડી રાત્રે છવ્વીસ કલાક ચુમ્માલીસ મિનિટ એટલે કે તારીખ પંદર એક બે હજાર ચોવીસની વહેલી સવારે બે કલાક ચુમ્માલીસ મિનિટે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. તે સમયે ચંદ્ર કુંભનો શતતારા નક્ષત્ર અને વરિયાન યોગ તથા વિષ્ટિકરણ છે. સંક્રાંતિનો પુણ્યકાળ તારીખ પંદર એક બે હજાર ચોવીસ સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્ત સુધીનો છે. સંક્રાંતિ વાહન સંક્રાંતિ વાહન અશ્વ, ઉપવાહન સિંહ, કાળું વસ્ત્ર ધારણ કરેલ છે. આતુમદનું તિલક કરેલ છે. આયુધ ભાલો, જાતિ દ્વિજ, ફૂલ દુર્વાનું કઠોળનું ભક્ષણ કરતી વયોવૃદ્ધા સ્થિતિ બેઠેલી, ભોજનપાત્ર કાંસાનું, કંચુકી નીલની, આભૂષણ સોનાનું છે. વાર નામ ઘોરા અને નક્ષત્ર નામ મહોદરી છે. શુદ્રો અને ચોર સુખી થાય તેવું ફળાદેશ છે. સંક્રાંતિનું સ્વરૂપ સાઠ યોજન વિસ્તારવાળી, લાંબુ નાક, નવ હાથ, એક માથું, પુરુષાકાર, દાંત ઘસતી, કઠોર વચન બોલતી, વૃક્ષોના ફળ પાન તોડતી, ગાય ભેંસ દોહતી, કામ સેવન કરતી, ઉત્તરમાંથી આવી દક્ષિણમાં જાય છે. તેનું મુખ પૂર્વમાં અને દ્રષ્ટિ નૈઋત્યમાં છે. સંક્રાંતિમાં કરવાના કાર્યો અને દાન. તેલમર્દન, સોનું, ભૂમિ, હાથી, ઘોડા આદિનું શક્તિ અનુસાર દાન સાત્વિક બ્રાહ્મણોને આપવાથી અસંખ્ય પાપોનો નાશ થાય છે. તલની સુખડીનું ભોજન, તલનો હોમ અને તલ નાખીને જળ પીવું, તલના પાણીથી મહાદેવજીનો અભિષેક કરવો અને તલનું દાન કરવું.
તલના લાડુમાં સોના ચાંદીના સિક્કા મૂકી ગુપ્તદાન કરવું. બ્રાહ્મણ, સંત, સાધુ, ગરીબોને વસ્ત્રદાન, અન્નદાન આપવું. ગાયોને ઘાસચારો નાખવો, ગરમ વસ્ત્રનું દાન આપવું, કૂતરાને રોટલી, પંખીઓને દાણા નાખવા અને ઈષ્ટદેવની ઉપાસના કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્ર વચન અનુસાર ઉત્તરે ત્વયને વિપ્રે વસ્ત્રદાનમ મહાફલમ તિલપૂર્ણ મનવાહમ દત્વામ રોગૈઃ પ્રમુચ્યતે. અર્થાત ઉત્તરાયણના દિવસે તલ ભરેલું પાત્ર અને વસ્ત્રદાન બ્રાહ્મણોને આપવાથી મહાપાપો અને મહાવ્યાધિ તથા રોગોનો નાશ થાય છે. મકર સંક્રાંતિની પ્રવેશ કુંડલી જોઈએ તો વિક્રમ સંવંત બે હજાર એંશી, શક સંવંત ઓગણીસો પિસ્તાલીસ, પોષ સુદ ત્રીજ રવિવાર, તારીખ ચૌદ એક બે હજાર ચોવીસની મોડી રાત્રે છવ્વીસ કલાક ચુમ્માલીસ મિનિટે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. તે સમયે ચંદ્ર કુંભનો શતતારા નક્ષત્ર અને વરિયાન યોગ તથા વિષ્ટિકરણ છે. સંક્રાંતિ સમયે કુંડલીનો માલિક થઈ શુક્ર બીજા સ્થાને તથા પાંચમે સ્વગૃહી શનિ ચંદ્ર સાથે તથા છઠ્ઠે ખાડામાં રાહુ તેમજ સપ્તમેશ મંગળ અને તૃતીયેશ ગુરુ પરિવર્તન યોગ હોવાથી સત્તાધારી પક્ષમાં અનેક પરિવર્તનો આવે. ઋતુ પરિવર્તનના કારણે અનાજ, કઠોળ, તેલીબિયાના પાકને નુકસાન થાય. દુનિયામાં અનેક વિનાશક વાવાઝોડા તેમજ ધરતીકંપો થાય. ભ્રષ્ટાચારીઓના ભ્રષ્ટાચાર છતાં થાય સામે આવે. ઋતુ પરિવર્તનના લીધે રોગ ફેલાય. રેલ અકસ્માતો કે રોડ અકસ્માતોમાં અનેક લોકો મૃત્યુના મુખમાં ધકેલાય. આતંકવાદી હુમલાઓ વધે. આતંકવાદીઓ તેમજ ગુંડા તત્વોની પરેશાની વધતી જણાય. સત્તાધારી પક્ષને વિરોધ પક્ષથી હેરાનગતિ વધે. વિરોધ પક્ષના અનેક કૌભાંડો બહાર આવે. વિક્રમ સંવત એંશીના વર્ષમાં આર્દ્રા પ્રવેશ. વિક્રમ સંવત એંશી જ્યેષ્ઠ સુદ ચૌદસ શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસની મોડી રાત્રે બાર કલાક સાત મિનિટ એટલે કે ચોવીસ કલાક સાત મિનિટ સૂર્ય આર્દ્રામાં પ્રવેશ કરે છે. તે સમયે ચંદ્ર ધના રાશિ અને મૂળ નક્ષત્ર છે. શુક્લ યોગ અને બવકરણ છે. તે સમયે વાહન મોર અને સંજોગ યોગ છે. સૂર્યનો આર્દ્રામાં પ્રવેશ હોવાથી ક્ષેમ કુશળ થાય, સસ્યની વૃદ્ધિ થાય. ચૌદસના દિવસે પ્રવેશ હોવાથી ધનનો વિનાશ થાય. શુક્રવારે પ્રવેશ હોવાથી પ્રજામાં શાંતિ થાય. મૂળ નક્ષત્રમાં પ્રવેશ હોવાથી સર્વ પ્રકારનો ભય ઉત્પન્ન થાય. શુક્લ યોગ હોવાથી શુભકારક છે. આર્દ્રા પ્રવેશ કુંડલી. કુંડલીના ગ્રહયોગો જોતાં દુનિયામાં રોગચાળો, આતંકી હુમલા, કુદરતી હોનારતો જેવી અનેક મુશ્કેલીઓ આવે, જેના કારણે અસંખ્ય માનવો મૃત્યુના મુખમાં ધકેલાય. વિનાશક વાવાઝોડા તેમજ કમોસમી વરસાદના યોગો બની રહ્યા છે. પડોશી દેશો સાથેના સંબંધો સારા બનવા છતાં શત્રુ દેશો તરફથી મુશ્કેલીઓ વધે. ક્યાંક આતંકવાદી હુમલાઓથી પ્રજા પીડાય. વિક્રમ સંવંત બે હજાર એંશીના વર્ષમાં સૂર્યનારાયણ ભગવાન પાસે એક જ પ્રાર્થના છે કે સૌનું મંગલ થાય. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ.